જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત ગાગી અરવિંદ અને આપણે ફરી આજે એક જોરદાર વિડીયો, એક દેશી જુગાડનો વિડીયો લઈને આવી ગયા છે અહીં, જે આપણે ઉભડા કરવાનો દેશી જુગાડ કરેલ છે, જે ઉભડા કરતાં ઝડપ થાય અને ફટાકે એક જણો એક માણસ હોય તો પણ ઉભડા કરી શકે એવો આપણે આજે વિડીયો ખાસ કરીને પૂરો જોજો અને આપણે king of farming આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ છે પાઇપ. આ રીતે આપણે પાઇપ એક ખોડી દેવાનો અને જે આ પાઇપમાં આડા હોલ છે અને આ બે સળિયા છે, એ એક સળિયો આ રીતનો આડો ભરાવી દેવાનો અને બીજો હરિયો આ રીતનો ભરાવી દેવાનો. એ આપણે દેશી જુગાડ જોવાનું ભૂલતા નહીં ખેડૂત મિત્રો. જે કોઈ તેલ તલવાળા ભાઈ હોય એને ઉભડા કરવા બહુ સરળ પડે, એના માટે આપણે આ વિડીયો બનાવેલ છે. જો આ રીતે જે સળિયાઓના ખાલા હોય એમાં આ રીતનો આપણે તલ ઊભા રાખી દેવાના. તમે જોઈ શકો છો જે આ રીતના તલમાં ઉભડા કરવાનું બહુ જ સહેલું પડે અને ઝડપથી ઉભળા થઈ શકે. જે આ ઉભળું કમ્પ્લીટ થઈ જાય એટલે પાછા આમાંથી સળિયા આપણે ખેંચી લેવાના, એટલે ઉભળું કમ્પ્લીટ ઊભું રહી જાય છે અને એકદમ નકોર અને કડક ઉભળું થાય છે. જે પછી વિતોરિયા કાતે આવે તો દબાવીને કરી શકી, તો એને લીધેથી આના કરેલા ઉભળા પડતા નથી. વિતોરિયો આવે કે પવનને લીધે આ ઉભળા પડતા નથી કે તલ બગડતા નથી. જે આપણે આ બે ટકા પાવડર છાંટી છે, નીચે પણ નાખેલો છે અને ઉભળા ઉપર પણ આપણે છાંટીએ છીએ અને આ રીતના હરિયા આપણે ખેંચી લેવાના. આ રીતના આપણે સળિયા ખેંચી લીધા છે. તો આજે આપણે તલનું કામ કમ્પ્લીટ થઈ જવાનું છે. જે આગળ વાઢવાનું કામ ચાલુ છે, આ બાજુથી ઉપડા કર્યા છે અને જેટલા ઉપડા થયા એ હિસાબમાં આપણે બસો ને પચીસથી ત્રીસ જેવા ઉપડા થશે એવી અટકર છે. જેમ કે બીજા કરેલા છે અને કેટલા બાકી છે અને કેટલા થવાના હિસાબ કર્યો એટલે. અને આપણે તલ વાઢવાનું કામ ચાલુ છે, દસ મજૂર છે આગળ તલ વાઢવામાં. જે આપણે આગળ બધા વિડીયો આમાં આપણે અપલોડ કરેલા છે કઈ રીતે દવા છાંટેલ છે, અને ખાસ કરીને આપણા વિડીયો જોવાના ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, કોમેન્ટ કરજો. અને હવે આપણે આગળ તલમાં માલ જોઈ કેવો કે આપણે આજ દિવસની દિવસના વિડીયો બધા જોયા, પણ કેમ કે તલ એટલા બધા નરવા હતા, જેમાં પાન પણ એટલા બધા હતા એટલે માલ નહોતો દેખાતો ખાસ કરીને. તો આ બધા ઉપડા છે અને હવે આપણે તલની નજીક જઈને પાન ખરી ગયા છે એટલે હવે આપણે કાયદેસર તલમાં માલ જોઈએ કેટલે કેટલા બૈઠા ઘાટા છે કે કેટલા પાખા છે એ આપણે જોઈએ હમણાં. તો જે કોઈ ખેડૂત ભાઈઓ તલના જાણકાર હોય આપણે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરીને જણાવજો એટલે આપણે ખબર પડે.
આપણે આ તલમાં પહેલું વરસ છે. જો આ રીતનો માલ છે આમાં. હવે પાન ખરી ગયા એટલે માલ એકદમ કાયદેસર દેખાય છે. નકર આપણે તલના વલ બહુ હતું એટલે બધાને એમ હતું કે આમાં માલ ઓછો હોય, વલ છે એટલે, પણ એવું નથી ખેડૂત ભાઈઓ. આપણે છેક દાંતરડાથી વાટીએ ત્યાંથી પણ માલ ચાલુ છે ઉપર સુધી. ને આજે આપણે તલ વઢાઈ અને ઉભણા થઈ જવાનો કમ્પ્લીટ કામ. હવે આપણે થોડાક જ દિવસોમાં આપણે ઠેસર રાખવાનું છે તલમાં, તો આપણે તે દિવસ જોશું કે કેવો ઉતારો આવે છે તલનો અને કેવા થાય છે, એ બધું આપણે માહિતી આગળ વિડીયોમાં આપશું. એટલે આપણે આ વીડિયો જોવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ કરીને ભૂલતા નહીં ખેડૂત ભાઈઓ. અને જો આપણે પાકીને અમુક અમુક છોડવા વધુ પાકી ગયા, એ તલ બહુ ખરી ગયા, જુઓ તમે ઢગલા થઈ ગયા છે ક્યાંક ક્યાંક તલ ખરીને, જોઈ શકો છો તમે આ બધા તલ છે. તો આ રીતના આપણે બધા તલ ખરી ગયેલા છે. હવે આપણે ઠેસરમાં કાઢશું તેલ, તે દિવસે વીડિયો બનાવશું અને આપણે જોશું કે કેવો ઉતારો આવે છે અને કેવો નહીં. જે આપણે તલ વાઢવાના ઉધડા દીધેલા છે અને ઉપડા આપણે ઘરે જાતે કરીએ છીએ, એટલે બસો ને પચીસ ત્રીસ જેવા ઉપડા થશે. તો મારી અટકળ પ્રમાણે એક ઉપડામાં દસ કિલો જેટલો માલ નીકળવો જોઈએ. એ હિસાબમાં આપણે સો મણ જેવા તલ થવા જોઈએ. આવી અટકર છે ખેડૂત ભાઈઓ. અને છ થી સાડા છ વીઘાના આપણે તલ છે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ખેડૂત ભાઈઓ. જે આપણે આગળ ઉપડા કરવાનું કામ ચાલુ છે, જે આ જુગાડ ખાસ કરીને બધા ખેડૂત ભાઈઓને બનાવવો જોઈએ, જેથી કરીને ઉપડા કરવા બહુ સરળ પડે, બાયું પણ કરી શકે. જય મુરલીધર.